અરજદારે સવાલ કરતા સરપંચે ખુરશી ઊંચકી મારવાનો પ્રયાસ કર્યો, વિડીયો. કચ્છની તુણા ગ્રામ પંચાયતમાં હોબાળો, સરપંચ નશો કરેલી હાલતમાં હોવાનો આક્ષેપ. કચ્છના અંજાર તાલુકાના તુણા ગામમાં અરજદારની રજૂઆત સાંભળી પિત્તો ગુમાવનાર સરપંચનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. ભારે વાહનો બાબતે અરજદાર રજૂઆત કરી રહ્યા હતા તે સમયે જ કોઈ કારણોસર મામલો ઉગ્ર બનતા સરપંચે શરૂઆતમાં ટેબલ ઉથલાવવાનો અને ત્યારબાદ ખુરશી ઊંચકી મારવાનો પ્રયાસ કરતા ચકચાર મચી છે. આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. આ બનાવ બન્યો ત્યારે સરપંચ નશો કરેલી હાલતમાં હોવાનો અરજદારે આક્ષેપ કર્યો છે. જોકે સરપંચે આક્ષેપોને નકાર્યા હતા. ભચાઉના હિંમતપુરામાં સતત ઉભરાતી ગટર, બાવળની ઝાડીમાંથી મચ્છરોનો ઉપદ્રવ, રોગચાળાના ભયથી સ્થાનિકો ચિંતિત. ભચાઉ નગરના હિંમતપુરા વિસ્તારમાંથી પસાર થતો વરસાદી વોંકળો સફાઈના અભાવે રોગચાળાનું કેન્દ્ર બની રહ્યો છે. આ વરસાદી નાળામાં બંને તરફ વ્યાપક પ્રમાણમાં બાવળની ઝાડી ઉગી નીકળી છે. આના કારણે માખી મચ્છરનો ઉપદ્રવ ચિંતાજનક રીતે વધી ગયો છે. કચ્છની ધરા ફરી ધ્રુજી. ધોળાવીરા નજીક 3.7ની તીવ્રતાનો ભૂકંપ, એક મહિનામાં નવમો આંચકો. કચ્છ જિલ્લામાં આજે સવારે 7:20 વાગે ફરી એકવાર ભૂકંપનો આંચકો અનુભવાયો હતો. વિશ્વ ધરોહર ધોળાવીરાથી 27 કિલોમીટર દૂર ઉત્તર પશ્ચિમ દિશામાં 3.7 તીવ્રતાનો ભૂકંપ નોંધાયો હતો. ગાંધીનગર સ્થિત સિસ્મોલોજી રિસર્ચ કચેરીએ આ આંચકાની નોંધ લીધી હતી. નખત્રાણા પાસે એસઓજીની કાર્યવાહી. નાની ખોંભડી ગામ પાસેથી 10 કિલો ગાંજા સાથે આરોપી ઝડપાયો. નખત્રાણા તાલુકાના નાની ખોંભડી ગામના ગેટ પાસેથી એસઓજી પશ્ચિમ કચ્છ ભુજની ટીમે એક આરોપીને 10.115 કિલોગ્રામ ગાંજા સાથે ઝડપી પાડ્યો છે. આ માદક પદાર્થની કિંમત રૂપિયા 1,01,150 આંકવામાં આવી છે. દેશી દારૂની ગેરકાયદેસરની પ્રવૃત્તિ ઉપર અંકુશ લાવવા માટે દેશી દારૂના બે કેસ શોધી કાઢતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ, પશ્ચિમ કચ્છ ભુજ.
માજી સૈનિકો પોલીસ વચ્ચે ઉગ્ર ઘર્ષણ. ભરતીમાં અનામત મામલે 9 દિવસથી ધરણા. વિધાનસભા તરફ કૂચ કરતા મામલો બિચક્યો. લોખંડના બેરીકેડ્સ ફગાવાયા. ગાંધીનગરમાં સત્યાગ્રહ છાવણી ખાતે છેલ્લા 9 દિવસથી સરકારી ભરતીમાં બેઠક અનામત મામલે માજી સૈનિકો ધરણા કરી રહ્યા છે. માજી સૈનિકોની માંગ છે કે તેમની બેઠક અન્ય કોઈ કેટેગરીમાં ન આપવામાં આવે. લોકોએ પોલીસની હાજરીમાં ચોરોને મેથીપાક ચખાડ્યો. બે તસ્કર બંધ ઘરમાં ઘૂસ્યા અને પરિવાર આવી ગયો. રોકવા જતા હથોડીથી હુમલો કર્યો. ટોળા વચ્ચેથી પોલીસે માંડ માંડ બહાર કાઢ્યા. વડોદરાના માંડવી ચાર દરવાજા વિસ્તારમાં શ્યામા બેચરની પોળમાં 4 ઓગસ્ટ સોમવારની મોડી રાત્રે પરિવાર સામાજિક પ્રસંગે ગયો હતો. આ સમયે મોકાનો ફાયદો લઈને બે તસ્કર જાળી અને બારણું તોડી ઘરમાં ઘૂસ્યા હતા. રહેણાંક વિસ્તારમાં સિંહોની લટારનો વિડીયો વાયરલ. વાણંદ સોસાયટીમાં મોડી રાત્રે બે સિંહ આવી ચડતા વન વિભાગે જંગલમાં પાછા વાળ્યા. રાત્રિના લોકોને સાવચેત રહેવા અપીલ. જૂનાગઢ ગિરનારના જંગલ વિસ્તારની નજીક આવેલા રહેણાંક વિસ્તારોમાં સિંહ, દીપડા જેવા વન્ય પ્રાણીઓના આંટાફેરા વધી રહ્યા છે, જેના કારણે સ્થાનિકોમાં ભયનો માહોલ સર્જાયો છે. તાજેતરમાં ગિરનાર દરવાજા પાસે આવેલી વાણંદ સોસાયટીમાં મોડી રાત્રે એક સિંહ આવી ચડ્યો હતો. ડ્રગ્સ પેડલરની હિંમત જુઓ, પીએસઆઈ પર કાર ચડાવવા પ્રયાસ કર્યો. પીએસઆઈએ કારમાંથી બહાર આવવાનું કહેતા જ આક્રમક બન્યો. ગાડીમાં ઘૂસીને પેડલરનો કાટલો પકડી બહાર કાઢ્યો. અમદાવાદ શહેરમાં છેલ્લા કેટલાક સમયથી વધી રહેલા ડ્રગ્સ પેડલર બેફામ બન્યા છે. 2જી ઓગસ્ટના રોજ આશ્રમ રોડ પર ડ્રગ્સ પેડલરને પકડવા ગયેલા પીએસઆઈ પર કાર ચડાવવાનો પ્રયાસ કર્યો હતો. આ ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ. પશ્ચિમ કચ્છ જિલ્લા વિસ્તારમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂની બોટલો નંગ 1632 તથા બિયરના ટીન નંગ 10,752, કુલ કિંમત રૂપિયા 41,45,040નો જથ્થો પકડી ગણનાપાત્ર કેસ શોધી કાઢતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ, પશ્ચિમ કચ્છ, ભુજ.
અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને હા, શેર કરવાનું જરૂર ભૂલતા નહીં.